જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. પિતૃ શ્રાદ્ધ એ મોટું સત્કાર્ય છે. શ્રદ્ધાભાવપૂર્વકનું તર્પણ એટલે પિતૃ શ્રાદ્ધ. હર હર મહાદેવ. વડીલોના શુદ્ધ જીવનને યાદ કરીને માનવીને પિતૃઓના શ્રાદ્ધ કરવું એ શાસ્ત્રો અનુસાર પુણ્ય કમાવાની ક્રિયા છે. માટે પિતૃઓનું તર્પણ ક્રિયા બાદ દર વર્ષે શ્રાદ્ધ કરવું જરૂરી છે, જેથી તેઓની યાદી વિસરાય નહીં. શ્રાદ્ધ દ્વારા પિતૃઓની મહાન વિચારધારાઓને તાજી કરી તેમના મોક્ષ માટે શ્રી હરિને પ્રાર્થના કરવી, જેથી 84 લાખ યોનિના ફેરામાંથી પિતૃઓને મુક્તિ મળે. માનવીને જીવનની શક્તિને કેળવી માત્ર એક દિવસ પૂર્વજોના શ્રાદ્ધ કર્મ કરવાથી પિતૃઓને મુક્તિ મળે છે. તેમજ તેઓના અધૂરા કાર્યોને પૂર્ણ કરી તેમના ઉપકારને ભૂલવા નહીં. ગીધરાજ જટાયુનું તર્પણ અને શ્રાદ્ધ ભગવાન શ્રી રામે કરેલું હતું. શ્રીમદ ભાગવતમાં પણ પિતૃઓની સુખાકારી માટે શ્રાદ્ધનું મહત્ત્વનું વર્ણન છે. પિતૃશ્રાદ્ધ એ માનવ જીવનનું મોટું સત્કાર્ય છે, જે કરવું સંસારી જીવનની ફરજ છે. પિતૃઓને તૃપ્તિથી ઘરમાં દીપાવલી જેવી ખુશી અને આનંદની પ્રાપ્તિ થાય છે. ઘણા સમજુ કુટુંબીજનો દરેક શુભ પ્રસંગે પ્રથમ પિતૃઓને યાદ કરી બ્રહ્મભોજન કરાવીને દાન પુણ્ય કરે છે. જેના ઉપર સાર્વત્રિક પિતૃઓનો ભાર છે તેમજ જવાબદારીઓ છે, તેઓએ શ્રાદ્ધ પક્ષમાં પોતાની સમજદારી અને સ્થિતિ અનુરૂપ શ્રાદ્ધ કરી દાન કરવું જોઈએ. તેમજ તે દિવસે મંદિરે જઈ પૂર્વજોને મોક્ષ મળે તેવી પ્રભુ પાસે પ્રાર્થના કરવી જોઈએ. આપણા પિતૃઓના પૂર્વજોના આપણા ઉપર અગણિત ઉપકારો છે. તેમણે આપણા કુટુંબ માટે અને પેઢી માટે જે પરંપરા ઊભી કરી આપી, જીવન જીવવાનો એક સુંદર રસ્તો કંડારી આપ્યો, આપણને જે વારસાગત સંસ્કારો આપ્યા, આજે આપણા જીવનમાં જે કોઈ સુગંધ છે તે આપણા પિતૃઓના પરસેવાની સુગંધ છે, તે આપણે ભૂલવી ન જોઈએ. શ્રાદ્ધના દિવસે તેમના બધા ઉપકારો યાદ કરીને કૃતજ્ઞતાપૂર્વક, ભાવપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક તેમનું તર્પણ કરીએ તો તે સાચા અર્થમાં શ્રાદ્ધ ગણાય. શ્રાદ્ધ એટલે જ શ્રાદ્ધપૂર્વકનું તર્પણ. પિતૃઓના શ્રાદ્ધના દિવસે બ્રહ્મભોજન કરાવવાની અને કાગવાસ નાખવાની જે ક્રિયાઓ કરવામાં આવે છે તે અંધશ્રદ્ધાથી દોરવાઈને ચાલતા રહેલા કેવળ અતાર્કિક ધતિંગ નથી, પરંતુ તેની પાછળનું એક ચોક્કસ ભાવ છે અને આ ભાવની અનુભૂતિ અને સત્યની સમજણ સાથે કરેલા શ્રાદ્ધને એક ચોક્કસ મૂલ્ય સાંપડે છે. શ્રાદ્ધ એટલે શ્રદ્ધાપૂર્વક કરવામાં આવેલું તર્પણ. તર્પણ એટલે તૃપ્તિ.
જીવ માત્ર જ્યારે દેહ છોડે છે ત્યારે તેની સાથે તે તેની અતૃપ્ત ઈચ્છાઓ અને વાસનાઓની પણ સાથે લઈને જાય છે. અતૃપ્ત વાસનાની તૃપ્તિ માટેની તેમની ઝંખના અતિ તીવ્ર હોય છે, પરંતુ વાસના તૃપ્તિ કરવા માટે તેમની પાસે ભૌતિક દેહ હોતો નથી. તેથી દેહધારી માનવ સૃષ્ટિમાં કોઈક તેમની તૃપ્તિ કરે તેવી તેમની ઝંખના તેઓ સેવતા હોય છે. કાગવાસ અને બ્રહ્મભોજન દ્વારા તેમની વાસના મુક્તિ કરીને તેમને તૃપ્તિ આપવાની જવાબદારી નિભાવીને ઋણમુક્ત કરીને તેમને તૃપ્તિ આપવાની જવાબદારી નિભાવીને ઋણમુક્ત થવાના દિવસો એટલે શ્રાદ્ધના દિવસો છે. શ્રાદ્ધના દિવસોમાં આપણે આપણા વડીલો જે આપણે વારસાગત જીવન જીવવાની કળા શીખવી છે તેવા આપણા પિતૃઓને યાદ કરીને એમને શ્રાદ્ધ તર્પણ કરવું જોઈએ. તેથી તેઓ તૃપ્ત થાય છે અને આપણા ઉપર હંમેશા રાજી રહે છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.